ચાણસ્મા પોલીસ મથકે જીલ્લા પોલીસ વડાના અધ્યક્ષસ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજાયો. પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલ પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજાયો હતો, જેમાં સૌપ્રથમ પોલીસ જવાનો દ્વારા પરેડ યોજી હતી અને ત્યારબાદ શહેર તથા તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકદરબારનું આયોજન ચાણસ્મા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. હાજર આગેવાનોને જિલ્લા પોલીસ વડા દ્વારા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પૂછપરછ કરતા તમામ આગેવાનોએ એકી સુરે ચાણસ્મા પોલીસની કામગીરી સરાહનીય હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહી છે, તેમજ સોળસર ગામે ઓપી બનાવવા રજૂઆત કરી હતી, જે પ્રત્યુત્તરમાં જિલ્લા પોલીસ વડાએ તૈયારી દર્શાવી હતી. તેમજ તાજેતરમાં સરકાર દ્વારા પસાર કરેલ અંધશ્રદ્ધાના કાયદા વિશે જાણકારી આપી હતી અને તાલુકામાં કોઈ પાખંડી ભુવા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.